નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha news twenty four channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
હિંમતનગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આતંકવાદના પુતળાનું દહન, પાકિસ્તાન સામે નારેબાજી. હિંમતનગર શહેરના છાપરીયા વિસ્તારમાં આજે મુસ્લિમ સમુદાયના લોકોએ એકત્રિત થઈને આતંકવાદના પુતળાનું દહન કર્યું હતું. આ ઘટનામાં બાળકો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તેમણે પાકિસ્તાન મુર્દાબાદના ઉગ્ર નારા પણ લગાવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ પ્રદર્શન આતંકવાદ સામે મુસ્લિમ સમુદાયના વિરોધને વ્યક્ત કરવા માટે કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ વિસ્તારના મુસ્લિમ બિરાદરોએ હંમેશા દેશની શાંતિ અને સલામતી માટે કામ કર્યું છે અને આ કૃત્ય દ્વારા તેમણે આતંકવાદને સખત શબ્દોમાં વખોડ્યું છે. બાળકો અને યુવાનોના ઉત્સાહને જોતા લાગી રહ્યું હતું કે તેઓ પણ આતંકવાદની કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓથી નારાજ છે. પાકિસ્તાન મુર્દાબાદના નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ ઘટના અંગે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને તેમણે પણ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જોકે આ પ્રદર્શન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું. આ ઘટના હિંમતનગરના મુસ્લિમ સમુદાયની દેશભક્તિ અને આતંકવાદ સામેની તેમની મક્કમતાનું પ્રતીક છે. અહેવાલ ભરત પટેલ, હિંમતનગર.
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!